તમે જે રોટલી ખાઓ છો ને, એ તમારી થાળીમાં આવતી રોટલી હવે મોંઘી બની જવાની છે, કેમ કે દેશમાં ઘઉંનો ભંડાર સાત વર્ષના રેકોર્ડ બ્રેક નીચલા સ્તરે પહોંચી ગયો છે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અને રાજ્યની એજન્સીઓ પાસે ઘઉંનો કુલ સ્ટોક એકસો ત્રેસઠ પોઈન્ટ પાંચ લાખ ટન જ રહ્યો છે અને આ અગાઉ બે હજાર સત્તરમાં દેશના વેરહાઉસમાં એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ લાખ ટન ઘઉંનો સ્ટોક નોંધાયો હતો. છેલ્લા સાત વર્ષમાં સૌથી વધુ સ્ટોક બે હજાર એકવીસમાં નોંધાયો હતો. તે સમયે ઘઉંનો કુલ સ્ટોક ત્રણસો બેતાલીસ પોઈન્ટ નેવું લાખ ટન, બે હજાર બાવીસમાં તે ઘટ્યો અને ત્રણસો ત્રીસ પોઈન્ટ બાર લાખ ટન અને બે હજાર ત્રેવીસમાં એકસો એકોતેર પોઈન્ટ સિત્તેર લાખ ટન જ બાકી રહ્યો છે. ભવિષ્યમાં કોઈપણ પ્રકારની વસ્તુની અછતને પહોંચી વળવા માટે જે સ્ટોક કરવામાં આવે છે તેને બફર સ્ટોક કહેવાય છે. એટલે કે ત્રીસ લાખ ટનનો સ્ટોક ત્રણ મહિનાની એકસો આઠ લાખ ટનની ઓપરેશનલ જરૂરિયાત અને કોઈપણ ખરીદીની અછતને પહોંચી વળવા માટે રિઝર્વ રખાય છે. હવે વાત આવી કે ઘઉંનો સ્ટોક ઘટ્યો કેમ? તો વર્તમાન સમયમાં ઘઉંનો સ્ટોક ત્યારે ઘટ્યો છે જ્યારે સપ્ટેમ્બર બે હજાર બાવીસથી નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધી સતત પંદર મહિના સુધી ફુગાવો ડબલ ડિજિટમાં રહ્યા બાદ ડિસેમ્બરમાં છૂટક અનાજની કિંમતો વાર્ષિક ધોરણે નવ પોઈન્ટ ત્રાણું ટકા વધી છે. આ ઘટાડો સતત બે વર્ષ દરમિયાન ઘઉંના ઓછા ઉત્પાદનના કારણે થયો છે, જેના કારણે રાજ્ય સંચાલિત એજન્સીઓએ ખાનગી સંસ્થાઓને વધુ વેચાણ કરવાની ફરજ પડી છે.